રાજ્યમાં વરસાદનું રૌદ્ર સ્વરૂપ, અનેક વિસ્તારમાં નદી નાળા છલકાયા. તો આગામી ત્રણ કલાક જોરદાર વરસાદની આગાહી. દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો આજે કચ્છ, નર્મદા, આણંદ, પંચમહાલ સહિતના જિલ્લામાં શૈક્ષણિક કાર્ય રહેશે બંધ. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે વહેલી સવારથી વરસી રહેલા વરસાદના કારણે સમગ્ર રાજ્યમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો રાજ્યના તમામ જિલ્લામાં ભારે વરસાદ થઈ રહ્યો છે. ખાસ કરીને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો વડોદરા, આણંદ, ખેડામાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા. તો સાંજે છ વાગ્યા સુધી બસો ને ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા માટે તોળાયું પૂરનું સંકટ. વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી. તો સયાજીગંજ અને કારેલીબાગ લોકોને ખાલી કરાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં ભારે પવન સાથે વરસાદની આગાહી. નદી કિનારાના ગામોને એલર્ટ કરાયા. તો અધિકારીની પરવાનગી સિવાય હેડક્વાર્ટરના છોડવાની સૂચના. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત અને પશ્ચિમ રાજસ્થાનમાં બે દિવસ રેડ એલર્ટ. તો મધ્યપ્રદેશ પર સર્જાયેલી સિસ્ટમ રાજસ્થાન તરફ આગળ વધી. તો પંદર કિમીની ઝડપે રાજસ્થાન તરફ આગળ વધી રહી છે. તો આગામી થોડા કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. તો ગુજરાતના ડીસાથી બસો ને પચાસ કિમી દૂર સિસ્ટમ સક્રિય છે. તો ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાત તરફ આગળ વધશે તેવી સિસ્ટમ. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો અત્રે ઉલ્લેખનીય છે કે આપતકાલિક પરિસ્થિતિમાં આવશ્યક મદદ માટે જિલ્લા કંટ્રોલ રૂમ નંબર દસ સિત્યોતેર અને રાજ્ય કંટ્રોલ રૂમ નંબર દસ સિત્તેરનો સંપર્ક કરવા ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ ગાંધીનગર દ્વારા જણાવવામાં આવ્યું છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જામનગરમાં ભારે વરસાદના કારણે રણજીત સાગર સહિત કુલ પંદર ડેમ ઓવરફ્લો. તો લોકોને સાવચેત રહેવા કલેક્ટરની અપીલ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદને લઈને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની યોજી ઉચ્ચસ્તરીય બેઠક. ફસાયેલા લોકોને રેસ્ક્યુને અગ્રતા આપતા આપી સૂચના. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી ચોવીસ કલાક રાજ્ય માટે ભારે, અત્યંત ભારે વરસાદ તૂટી પડશે. તમામ જિલ્લામાં તેત્રીસ જિલ્લામાં રેડ એલર્ટ જારી કરાયું. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે સરકાર સતર્ક. પૂરની સ્થિતિને લઈને નાગરિકો માટે ગાઈડલાઈન જારી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મેઘરાજાએ ગુજરાતને ધમરોળ્યા બાદ રાજ્યના પાંચ તાલુકામાં દસ ઇંચથી વધુ વરસાદ. તો સત્તર હજારથી વધુ લોકોને સ્થળાંતર કરાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના હવામાનમાં મોટા ફેરફાર આવ્યા છે. તો હવામાન વિભાગે આવતા પાંચ દિવસ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક રીતે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું. તો ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, નવસારી, ભરૂચ, વલસાડમાં આજે અત્યંત ભારે વરસાદ. તો નર્મદા, તાપી, ડાંગમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો આ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું બરોબર જામી ગયું છે. તો ગુજરાત પર એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી પાંચ દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો માછીમારોને દરિયો ન ખેડવા હવામાન વિભાગે સૂચના આપવામાં આવી છે. તો ભારે પવન સાથે કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો. તો ક્યાંક વરસાદી મહેર તો ક્યાંક લોકો માટે આફત પણ વરસી રહી છે. તો જામનગરના ધોળમાં સુમરા ગામે પાણીના વહેણમાં કાર તણાઈ. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વધુ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતાં આગામી સત્યાવીસ ઓગસ્ટ સુધી ઉત્તર ગુજરાતમાં નજીક આવી શકે છે. જે બાદ હવામાન વિભાગ દ્વારા વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદ આવ્યો છે, જેમાં ખેરગામમાં તાલુકામાં છ કલાકમાં નવ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો ચીખલીના ખેરગામમાં પણ મુખ્ય માર્ગમાં પાણી ફરી વળ્યા. તો પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના કારણે નર્મદા ડેમમાં સતત પાણીની મોટી આવક થઈ રહી છે. તો આ જ કારણે ડેમ લેવલ મેન્ટેન કરવા માટે પંદર દરવાજા એક પોઈન્ટ પાંસઠ મીટર ખોલાયા. તો સરદાર સરોવર ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમની સપાટીમાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્યાવીસ સેન્ટીમીટરનો વધારો થયો. તો હાલ નર્મદા ડેમની જળ સપાટી એકસો ને પાંત્રીસ મીટરે પહોંચી જ છે. સો ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો એલર્ટ જારી કરવામાં આવ્યું. તો રાજ્યમાં સરેરાશ એકસો ને બ્યાસી તાલુકામાં આજે વરસાદ જોવા મળ્યો, જેમાં ઉત્તર ગુજરાતના મહેસાણાના વિજાપુરમાં આઠ ઇંચ વરસાદ. તો આગામી તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો દક્ષિણ ગુજરાતમાં ત્રણ દિવસ ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની ફરી એકવાર મોટી આગાહી સામે આવી છે. તો આગામી સાત દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક બે નહીં પણ ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તો આજે દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા કરાયેલી ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને મુખ્ય સચિવ રાજકુમાર અધ્યક્ષસ્થાને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે રાજ્ય કક્ષા અંગે સમીક્ષા કરવા બેઠક યોજાઈ. તો આ બેઠકમાં મુખ્ય સચિવ, વિવિધ વિભાગના નોડલ અધિકારી ઉપરાંત વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયેલા સર્વે જિલ્લા કલેક્ટર તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશન સંબંધિત જોખમ સામે એલર્ટ રહેવા સૂચના કરાયું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા ત્રણેક દિવસથી મેઘરાજાએ તોફાની બેટિંગ કરી રહ્યા છે. તો વડોદરા જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જોરદાર વરસાદ. સુરેન્દ્રનગર જિલ્લામાં મેઘાની જમાવટ. બે કલાકમાં ચોટીલામાં ત્રણ ઇંચ, થાનગઢમાં બે ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો. તો બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજા ગુજરાતને ધમરોળી રહ્યા છે. તો હવામાન વિભાગ દ્વારા પણ આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે આખા દિવસ દરમિયાન રાજ્યના બસો ત્રણ તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો, જે પૈકી નવસારી જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. તો ખાસ કરીને ખેરગામમાં વાદળ ફાટ્યું. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે નર્મદા જિલ્લામાં સાર્વત્રિક મેઘરાજાની જમાવટ જોવા મળી. તો નર્મદા જિલ્લામાં પડી રહેલા સાર્વત્રિક વરસાદના કારણે સરદાર સરોવર ડેમની જળસપાટીમાં વધારો થયો. તો સરદાર સરોવર ડેમમાંથી ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાશે. તો ત્રણ તાલુકામાં અઠ્યાવીસ ગામોને એલર્ટ કરાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સત્યાવીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો ઉપરાંત અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટના રોજ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે તેવી શક્યતા જણાઈ રહી છે. તો સૌરાષ્ટ્રમાં હજુ પણ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત paresh goswami ની મોટી આગાહી. આવનારા ચોવીસ કલાક માટે અમદાવાદ, ગાંધીનગર માટે ભારેથી અતિભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી.
થી લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે આવવાની શક્યતા રહેશે, જેથી બાગાયતી પાકોમાં પછી અસર થઈ શકે.
બંગાળના ઉપસાગરમાં પ્રવેશના કારણે દસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. તો ત્રેવીસ સપ્ટેમ્બર પછી વરસાદી ઝાપટા આવશે. તો ગણેશ ચતુર્થી અને ભાદરવી પૂનમ સુધી અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળશે.
એટલે સત્તર જૂન જે આસપાસ જે વરસાદ આવે છે એમાંથી સાપનો ઉપદ્રવ વધશે જળચર પ્રાણીમાં, એટલે લગભગ સર્પ બાઇટના કિસ્સાથી.
તો ગુજરાતમાં નદીમાં પૂર આવવાની શક્યતા રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જન્માષ્ટમીના દિવસે પણ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સોમવારે રાજ્યના નવ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સાતમ આઠમના તહેવારમાં રાજ્યમાં ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મુસળધાર વરસાદ રહ્યો છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. તો સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો રવિવારે પચીસ ઓગસ્ટના રોજ સવારના છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી એકસો ને તેત્રીસ તાલુકામાં વરસાદ જોવા મળ્યો.